જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
આ શું બનાવવાનું છે આજ આપણે? સાબુદાણા ખીચું તૈયાર થઈ ગયું છે, હવે આપણે એને ગાંઠિયો પાડશું કે મમ્મી?
હા,
હાલો.
સાબુદાણા છે ને, એને બટેટા અને સાબુદાણાની ગાંઠિયો.
હમ જો આદુ મરચાં નાખી દીધા, સાબુદાણા પલળી ગયા છે એટલે એને ગરમ કર્યા એટલે કાચ જેવા થઈ જાય. અને બટેટાને મામા કાઢીએ એટલે ગાંઠું ન રહી. એમાં જો જીરું છે, પછી મીઠું સ્વાદ અનુસાર જેટલું નાખવું એટલું. પાછું એને પાછું મૂકવાનું ને ગરમ કરવા, ખીચું બનાવી નાખવાનું ને.
પછી મૂકવું પડે ને, ખીચું કરવાનું.
જો હમણાં રેડી થઈ જશે પછી આપણે એને ગાંઠિયો પાડી નાખશું.
જીરું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
પૈસાથી ભિખારી થયેલો છે તે તો પૈસા આવી મળતા ધનવાન બની શકે છે, પરંતુ જે મનથી ભિખારી થયેલો છે તે તો ક્યારેય ધનવાન બની શકતો નથી.
સરસ. જય સ્વામિનારાયણ. સાબુદાણા બટેકાની વેફર તૈયાર કરી રહ્યા છે બા. જો સરસ મજાની વેફર તૈયાર થઈ રહી છે. અને ગાંઠિયો હતો ને કે હા સાબુદાણા.
ગાંઠિયો ગાંઠિયો.
હા, જો મસ્ત તૈયાર થઈ ગઈ છે. બા પાડી રહ્યા છે વેફર. વાહ ભાઈ વાહ. કેટલા દિવસે આ સુકાઈ જાય બા?
આમ તો હાન થાય તો હુકાઈ જાય, પણ અંદર પછી હુકાણી ન હોય ને, બે દી રાખવી પડે,
હા હા, હા, તડકે રાખવી પડે ને,
તડકે રાખી મુકાય એટલે સાંજે લઈ લેવી પડે, સવારે તડકે નાખી દેવાય પાછી.
થઈ જાય રેડી. હા, સરસ સાબુદાણાની વેફર તૈયાર થઈ જાય છે. જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
આ સૂર્ય કુકરમાં શું કરવા આવ્યા?
ભાત મેક્યા છે.
હા, સૂર્ય કુકરમાં રસોઈ સારી થાય
હા, એમાં બહુ મીઠા ભાત થાય.
એટલે ગેસે નહીં કરવાની
નહીં,
અને શાક ને બધું આમાં થઈ જાય.
બધું એમાં થઈ જાય, વઘારીને મૂકી દેવાનું એટલે થઈ જાય.
વાહ ભાઈ વાહ.
દાળ ભાત બધું.
પછી શું કરવાનું?
પછી એને દાળને ચૂલા ઉકાળી નાખવાની અને ભાત લઈ લેવાના.
હા, બધું આમાં થઈ જાય એમ ને?
હા,
મફતમાં થાય ને તો તો ગેસ વગર.
સૂર્યના કરણ પરણ થઈ જાય.
વાહ ભાઈ વાહ, કામે કરવા મીડ્યા હે બા.
હા.
જો આ બીજો ડબ્બો આવ્યો બા.
જો આમાં બટેકા બાફવા મેકવાના છે હવે. સૂર્ય કુકરથી બનાવવાનું ચાલુ કર્યું છો હવે.
હવે સૂર્ય કુકર જ વાપરવું પડે ને, ગેસના ભાવ વધી જાય તો શું કરવું?
હા, હમણાં ઘટી ગયા તોય.
હા, હમણાં વળી ઘટાડ્યા છે મોદી સાહેબે, સારું કર્યું. પછી પાછા વધારશે ને ઘટાડશે.
ચૂંટણી આવી ને, કા ચૂંટણી આવી ને એટલે ગેસના ભાવ ઘટી ગયા, પેટ્રોલ ડીઝલના ઘટી ગયા.
ચૂંટણી આવીને એને ગેસના ભાવ વધાર્યા. ગેસના ભાવ ન વધાર્યા હોત ને તો આ મકાન ન થાત. આ મોદી સરકાર એટલી સહાય આપી ને મકાનની, એટલે ગરીબને બધાને મકાન થઈ ગયા.
હા હા
આપણે દાદા નથી કેતા, ગરીબ ગુજર કો સાવલ દેતે હે મોદી સાહેબ.
<laughs>
એવું છે, મહેનત મજૂરી આપે છે. ગરીબ ગુજર ને સાવલ દેતી હે, દાલ દેતી હે, ખાના દેતી હે.
હા, દાદા દાદા દા દાદા એટલે દાદા છે કા આપડે.
દાદા, હા, દાદાની દાદાની હિન્દી એટલે જોરદાર એમ.
અને દાદાને જોઈને તો બહારથી ફોન આવે એ કે દાદાને લઈ જો તમે.
હા, દાદાને વિડીયામાં લઈ આવો.
હા
આમાં ફુદીનાનું ફળે.
જો ફૂદીનો વાવ્યો બગીચામાં, લીંબુડી કોળાવા મળી,
લે આ લે લે લીંબુડી કોળાવામડી ફુદીનો નાખી દીધો. સરસ લ્યો. અહીંયા જો દેશી બાજરો
બાજરી મસ્તીનો
મસ્તીનો કરવાનો છે. રોટલા ને એવું ચાલુ કરી દેવી આપણે.
ફૂલે રોટલા થાય બહુ મીઠા.
હા જો આ ચૂલો,
ચૂલામાં તો તાવડી હોત.
હા કમ્પ્લીટ રાખવાનું. આ જગાવ્યો રોટલા ને પેંડા ને બધું ભજીયા ને બધું આની ઉપર જ કરવાનું.
હા, પછી જો
નવરો ગમતું જ નથી બેહવાનું. ડબ્બા ને બધું કમ્પ્લીટ કરી દીધું બા. હે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનું મેનુ
આજનું મેનુ ખીર, સૂકી ભાજી, રોટલી, મરસા.
વાહ, મસ્ત ખીર, સૂકી ભાજી, રોટલી, મરચા, ટમેટું. બાએ હુકી ભાજી લઈ લીધી છે. ખીર આપો બાને,
હાલો બાને ખીર આપો બપોરે.
થોડીક આપજો એમ.
લ્યો બાને ખીર.
હાલો બા, રોટલી એક લઈ લ્યો.
હાલ્યો બા રોટલી લીધી લીધી.
હાલો મસ્ત, હાલો મળો લેવા.
હાલો ગુલાબભાઈ ને ખીર.
હું હુકી ભાજી લઈ લઉં
હા લઈ લો.
તો આપને જામે, હુકી ભાજી વધારે જામે. વાહ, ખીર, મરચું, રોટલી, હુકી ભાજી, ખીર, મરચું.
બસ એક લીધી છે.
હાલો કરો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ બન્યું છે?
મસ્તનું બન્યું છે.
હે ને?
દેહનું તો મજા આવે ને.
ભાવના, કેમ બની છે હુકી ભાજી ખીર? બા, ગળી થઈ છે? સારી થઈ છે? તો વાંધો નહીં, લ્યો હાલો તે કરો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, શું કર્યું છે પ્રયાગ?
આ બધા વ્યવસાયકારોના નામ છે.
હા હા, તો આ આ સૈનિક છે.
હા.
તેમાં શું લખ્યું છે ઇંગ્લિશમાં?
Prayagbhai is he is soldier. He is protection his country. He is at the border.
સરસ. પછી આ બીજું હેનું છે?
આ ટીચરનું છે.
હા હા.
Hetalben is a teacher. She is teaching. She is at the school.
સરસ. પછી આ?
ફાર્મિંગ છે.
ફાર્મિંગ, હા.
ઘરના સભ્યોનું નામ હો બધા એમાં.
Vinubhai is a farmer. He is the farming. He is at the farm.
સરસ. પછી?
પૂરું.
પછી રાજુભાઈ, બા ને તાર પપ્પા રહી ગયા.
પૂરું. એનો પછી વારો કા?
હા.
આવું સ્કૂલમાં બધું કરાવે છે એમને? આ બધું આ બધું તમારે લગાડવાનું હોય ને?
હા. હમ.
હા, આ પ્રિન્ટ કઢાવી?
હા.
કોની પાસે કઢાવી?
મામા પાસે.
મામાને? મામાને લાભ દીધો એમને? મામાને ઝેરોક્ષની દુકાન છે એટલે.
હા.
દુકાન ઝેરોક્ષ કઢાવી, પછી આમાં લગાવ્યા.
સરસ, લ્યો. તમારા સ્કૂલમાં આવી બધું પ્રવૃત્તિ કરાવે ને અલગ અલગ બધી પ્રિન્ટો લગાવીને બધું લખવાનું જાતે.
હા. હા.
સરસ, લ્યો.
જો આગળ એનો ફોટો લગાવ્યો છે.
હા.
નેમ સંહિતા, my favourite વિશે લખ્યું, જેમાં લખ્યું છે, હું લખ્યું છે પ્રયાગ?
My name is Prayag.
હા.
Birthday date ચૌદ ચાર બે હજાર ચૌદ.
પછી?
એજ દસ વર્ષ.
હા. હા.
Father name Rajeshbhai, mother name Hetalben.
હા હા.
Hobby counts of sun.
સરસ.
Colour red. Subjects maths. Game cricket. Food Punjabi.
પછી?
Season winter.
હા.
Place Somnath.
હા.
Friend Dharma. When I grow up, I want to be a cricketer.
Cricketer બનવું છે મોટું થઈને?
હા.
સરસ, લ્યો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અહીંથી અત્યારે અમે બસ રવાના કરી છે. સારંગપુર પહેલા જવાના છે.
હા હા.
સારંગપુરના દર્શન કરીને હનુમાન દાદાના પહેલા દર્શન, પછી આગળ આ વધવાનું છે.
ત્યાર પછી આગળ.
હા હા.
ઓમકારેશ્વર ત્યાંથી પછી જવાનું છે. ત્યાંથી પછી ઉજ્- ઉજ્જૈન જવાનું. ઉજ્જૈનથી પછી જે રીતે રૂટ વ્યવસ્થિત ગોઠવાય એ રીતે હાલવાનું છે. આમાં અલાહાબાદ છે, બનારસ છે, અયોધ્યા છે, છપૈયા છે, નેપાળ, પોખરા, દાર્જિલિંગ, કલકત્તા, ગંગાસાગર, જગન્નાથપુરી, ચંપારણ અને કોણાર્ક.
સરસ સરસ.
સ્થળ છે.
પત્રકાર હારે છે અમારી
એ રીતે અમે રૂટ પછી વ્યવસ્થિત જે ગોઠવાય એ પ્રમાણે ગોઠવીને અને ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા
કાંઈ વાંધો નહીં, આવો તો ઈ પાછા કહેજો.
છીએ. સો ટકા એમ.
આવો તો ઈ સવારમાં
અને એવું ત્યાં જો કે સારું લાગે તો આવવાની કઈ ઈચ્છા છે.
તો અમે કદાચ ત્યાં જઈને રોકાઈ જઈએ.
અરે ના ભાઈ,
એટલે અમે કદાચ
આવો તો ઈ કહેજો, સાંજ પખાલા હામૈયું કરવાનું તો દાળ બળાતો.
સારું લાગશે ને તો કદાચ અમે ન પણ આવી એમ.
અરે એવું હાલતા છે. અને તમે ન આવો તો તો પછી અમારે હેમાળે હાડ ગાળવું પડે ને.
જોઈએ હવે જેવી ભગવાનની ઈચ્છા.
ના ના,
સારું.
બધાને જય સ્વામી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શાંતિથી યાત્રા કરજો અને અમારા વતીથી અહીંયા દર્શન કરીને પગે લાગજો.
Thank you, thank you, thank you.
હો.
જય સ્વામિનારાયણ.
કहाँ यात्रा जाने वाली है?
કલકત્તે.
કલકત્તે. વાહ ભાઈ વાહ, કલકત્તે.
बाजू कलकत्ते।
હા હા, ભાઈ ભાઈ, બાબા હિન્દી શીખી ગયા. અહીંયા સાધુ હોય ને બધા. હા, ત્યાં જઈને કહેજો બાપુ સીતારામ.
બાપુ સીતારામ રાખો તો
કેમ અરુણભાઈ, ફાવી ગયું ને જમાવટ?
ભાઈ?
रुको तो रुक जाएगा तो ताला लगाएंगे।
ना ना, वापस आना है इधर, यहाँ पे।
હા,
टूकी बारी में भैया को गोलियों भले आवे, आपको नहीं लगनी चाहिए। हाँ, લ્યો, પગે લાગી લે અહીંથી ટાયરે. ટાયરે લાગી લે, હાલે. ટાયરે
અંદર વયા જાય.
લે.
એટલે જો હજી પડો દેવા આવે છે હો. હજી ચાલુ છે પડા, હજી પડા ચાલુ છે.
પડીકા પડીકા લેકે જાતે હે, ખાના મત. હવા નથી ભરવાની છે.
પણ એમ નહીં, હજી આ હેઠા ઊભા છે.
જય સ્વામિનારાયણ. આશ્વિન જાજો. એનું નહીં, ભાભીને કહું છું, મારા વતી દર્શન કરજો અને મારી હાટુ કાંઈક માંગજો.
હો.
એક હું રાખતો ગાડીમાં.
તારા માસી.
ઈ લાકડી એનો ભાઈ ઈ કંપનીનું હતું ઓરિજિનલ. સોળસો રૂપિયા લીધું.
હાલો ભાભી, જય સ્વામિનારાયણ.
જય
આવજો ભાભી, જય સ્વામિનારાયણ. અને આવો તો ફોન કરજો એટલે ગાડા વાળાને કહી દે.
તમે હું કયો ગોતો છો?
ભાભી, તાઈ કહે કે તમારા ભાઈ આવી ગયા ને, સખી એને જ ગોતો છો એમ કયો ને.
હાલો, આવજો.
ભાભી, આવજો.
જય સ્વામિનારાયણ.
મારી હાટુ આટલી પ્રસાદ લાવજો.
આવજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવજો.
દિયે રામ ભજો ને હરી, આય અવસરિયો નહીં આવે ફરી. આવ્યા ત્યારે શું લઈ આવ્યા, કુણી કાયા ધરી. જાશો ત્યારે શું લઈ જાશો, ફળ ફેરો ફરી રુદિયે રામ ભજો ને હરી, આય અવસરિયો નહીં આવે ફરી. ધર્મ કરો કોઈ નમન કરો, કોઈ બાંધો પુણ્યની પાય. અંત સમયે જાવું એકલું, ભગતીનું ભાતું ભરો રુદિયે રામ ભજો ને હરી, આય અવસરિયો નહીં આવે ફરી.